સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે જિલ્લા સંકલન સમિતિની કામગીરી પર ગંભીર સવાલો ઉઠાવ્યા છે. કેતન ઇનામદારે સ્પષ્ટ કહ્યું છે કે તેઓ હવે સંકલન સમિતિની બેઠકમાં હાજર નહીં રહે. ધારાસભ્ય કેતન ઇનામદારનો આક્ષેપ છે કે બેઠકમાં રજૂ કરાયેલા કામોના આજ દિવસ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી, જેના કારણે તેઓનામાં ભારે નારાજગી જોવા મળી રહી છે. કેતન ઇનામદારે જણાવ્યું કે જિલ્લા સંકલન સમિતિની બેઠક હવે માત્ર એક ફોર્માલિટી બની ગઈ છે. કલેક્ટરના અધ્યક્ષસ્થાને દર મહિનાના ત્રીજા શનિવારે યોજાતી બેઠકને ગંભીરતાથી લેવામાં આવતી નથી એવો પણ તેમણે આક્ષેપ કર્યો છે. અનેક વખત રજૂ કરાયેલા પ્રશ્નો આજ દિવસ સુધી પડતર જ રહ્યા હોવાનું તેમનું કહેવું છે. થોડા દિવસ અગાઉ 5 ધારાસભ્યોએ મુખ્યમંત્રીને આ મુદ્દે પત્ર લખ્યો હતો. કેતન ઇનામદારે સ્પષ્ટ કર્યું કે તેઓ આ નિર્ણયમાં એકલા નથી, પરંતુ સાથી ધારાસભ્યો સાથે ચર્ચા કર્યા બાદ આ અભિપ્રાય વ્યક્ત કર્યો છે.
સંકલન સમિતિની અંદર અગાઉ સંકલનના પણ પ્રશ્નોનું હજુ નિરાકરણ નથી આવ્યું અને આ પ્રશ્ન સંકલન સમિતિ એટલી મહત્ત્વની બેઠક હોય છે કે એ દર મહિનાના ત્રીજા શનિવારે આ સંકલન સમિતિની બેઠક થતી હોય છે. તમામ વિસ્તારના ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીથી માંડીને તમામ હોદ્દેદારો ત્યાં ઉપસ્થિત હોય છે. તમામ ડિપાર્ટમેન્ટના સર્વોચ્ચ અધિકારી ઉપસ્થિત હોય છે. માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને આ મિટિંગ મળતી હોય ત્યારે એ વસ્તુની ખૂબ મોટી ગંભીરતા હોય છે. આ સંકલન સમિતિમાં જ્યારે પણ પ્રશ્ન પૂછાતા હોય તો જે તે ડિપાર્ટમેન્ટના જે પણ પ્રશ્ન હોય એનું ગંભીરતાથી લેવાતી હોય છે અને એનું નિરાકરણ થતું હોય છે. પણ ઘણી સંકલન, છેલ્લા કેટલી સંકલનથી મારા પ્રશ્ન જે છે આ દિવસ સુધી પડતર છે, એનું કોઈ નિરાકરણ પણ નથી આવ્યું, નથી એવા કોઈ પ્રયત્ન પણ થયા કે એનું નિરાકરણ આવે. તો પછી આ સંકલન જો એક ફોર્માલિટી હોય તો આ ફોર્માલિટીનો ભાગ બનવા હું નથી માગતો. આ સંકલનનો માત્ર ને માત્ર એટલા માટે જ હું આ સંકલનમાં એક ભાગ બનવા નથી માગતો કે હું મેસેજ એવો આપવા માગું છું કે સંકલન સમિતિને ખૂબ ગંભીરતાથી લે અને આવનારી ફરી સંકલનની અંદર એને ફોર્માલિટી તરીકે નહીં પણ એક મહત્ત્વની બેઠક તરીકે લેવાય એના માટેનો આ એક મેસેજ છે.
આપ એકલા કે જિલ્લાના તમામ ધારાસભ્યો હાજર નથી?
મારે બીજા જિલ્લાના અમારા 4 ધારાસભ્ય મિત્રો સાથે વાત નથી થઈ. આ તો તમારા મીડિયાના મિત્રએ મને પૂછ્યું કે આજે સંકલનમાં જવાનો છે, તો મેં કીધું હા, હું સંકલનનો આજે ભાગ બનવાનો નથી. તેના ઉપરથી આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે.